અંકલેશ્વર ની લાયન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ થાય તેમજ તેમનામાં રહેલી પ્રતિભા બહાર આવે તેવા હેતુથી શાળાઓમાં વિવિધ પ્રકારના રમતોત્સવ યોજાતા હોય છે જેના ભાગરૂપે આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસી માં આવેલ લાયન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે પણ શાળાના વિદ્યાર્થીઓ માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સ્પર્ધાનું સુંદર સંચાલન શાળાના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું આ સ્પર્ધામાં બધા બાળકોએ વિવિધ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો આ રમતોત્સવમાં વિદ્યાર્થીની રૂચિને ધ્યાનમાં રાખીને વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું આ સ્પર્ધાઓને લઈ વિદ્યાર્થીઓમાં નવી ચેતના અને સ્ફૂર્તિ જોવા મળી હતી સ્પર્ધકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક દરેક રમતોત્સવમાં ભાગ લીધો શાળાના શિક્ષકો સતત માર્ગદર્શન અને પ્રોત્સાહન દરેક સ્પર્ધકને ખૂબ આનંદથી આ રમતોમાં પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરતા હતા કાર્યક્રમના અંતે વિજેતા થયેલા ટીમ અને ખેલાડીને શાળાના શિક્ષકગણ અને શાળાના આચાર્યશ્રી દ્વારા પ્રોત્સાહન અને ઇનામો આપવામાં આવ્યા હતા આ રમતોત્સવને સફળ બનાવવા શાળાના ટ્રસ્ટીઓ આચાર્ય તેમજ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો